ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં દેખો, સવાર પડી ગયું. ચલો, જવાનું છે કામે. Good morning. હમ શું હાલે? મારે ખાવાનું હાલે? હાલે, મારે ખાવાનું છે. તો 5-5 કિલો મોહનથાળ, 10-10 કિલો રસ ખાઈ ખાઈને હવે ઉઠી ગયા બધા. આને આજે ને આ 10 ડબરા ગોળ મોહનથાળ અને 2 કિલો પનીરનું શાક ખાઈ ગયા આજે. અને રસના તપેલામાં આ પડી ગઈ હતી, એટલે આવું જસ કરી ગયો પેટમાં, એટલે જાડી થઈ ગયા. હલો, લગન બગન પતી ગયા, હવે ગીતીની ભાગ્યા ઘરે. ડુગડુગિયા વાળો આવ્યો હતો અમારા ગામમાં, લેવું હોય ને આવી જાઓ. હે નહીં હતી. ગીતી ફોઈ જાય લેજો, બાય બાય કહી દે. એ તારી
શું ગડબડો?
ના ગીતી ફોન કે મારા વિડીયો બાય બાય કહેતી જા, કહી દે.
અમે આ વિડીયોમાં બાય બાય કરી જા.
ચલો, ગીતીની ભાગી ગયા. ચલો, હવે બધા ઘરમાં કરી જાઓ બધા હવાના.
આપણે હવે હમણાં ઘરમાં ગઈ.
હવે જાવ. હે, ગુડ મોર્નિંગ. ચલો, ટ્રેક્ટરમાં સુબે સુબે. હમણાં પાછી ગાડી આવે એટલે આવવાનું થાય ને પાછું મારે. આઈએ દિખા થાય મત દિખા. કેમ છો બધા? મજામાં જશો? અને આપણે નહીં ધોઈને થઈ ગયા રેડી. ચલો, આપણે જવાનું છે ગામમાં. એ ક્યાં કર રહા હે તું?
નાઈ નાઈ.
હે?
નાઈ નાઈ.
नहीं नहीं कर रहा है।
ચલો, 2-3 દિવસથી આપણો બ્લોગ નથી મૂક્યો, આજે મૂકી દઈએ. બે થોડા દી 3-4 દિવસ કામમાં હતા અને પ્રસંગ હતો.
નહીં લો ના એટલે હું નાખી દઉં, નાખી દઉં લો.
તો આપણે બધા આવતા રહીએ છીએ માતાજીના માંડવામાં ગામમાં. આજે
આ અમારા મંડપ વાળા છે કે
આ મંડપવાળા ભાઈ આજે ગામમાં આવી ગયા છે. હરેશ રાવળ કલાકાર ડાક ડમરૂમાં. ચાલો.
ઓલા બાબા નમૂના ભૂલા પડ્યા આમ તો આમાં બારામાં કાઢા હોય જમવા.
એટલા માટે હૈયાના ભાવથી આ જોઈએ. અમનો ડાયરો છે, તમે જોરદાર જઈ બોલવાની. હે મારી ગાંડા મુખીની મેલડીને એમ થવું જોઈએ કે દુનિયામાં આ મારા રવિડા મને મેલડી જમાડવા બેઠો છે ભાઈ. એટલા માટે બોલે મારી ગાંડા મુખીની મેલડીમાં ખુદા ચામુંડા માલો એ કરજે સહાય. હો હો મેલડી, હો મેલડી, હો મેલડી. દુનિયાનું દીધેલું ખૂટી જાય પણ મેલડીનું દીધેલું નહીં ભલા માણસ. હા, કારણ કે સારો સમય હોય ને તઈ તો બધાય બોલાવે ભાઈ. હા, સારો સમય હોય તો દુનિયા રામ રામ કરે, પણ યાદ રાખવાનું જેથી તમારો સમય નબળો આવે ને તેથી કોઈ ભાઈ બંધ ખંભે હાથ ન મૂકે કે હું બેઠો છું ગાંડા. હા, બે ભાઈબંધ ઓછા રાખવા, ભાઈબંધી કરવી ને તો એકવાર દી ઉગે મેલડીને અગરબત્તી કરીને કહેવાનું, મારે દુનિયાની ભાઈબંધી નહીં, મારે મારી મેલડીની ભાઈબંધી કરવી છે. હે, અને ભલા ભલા હારાના ગાડે તો હવ બેહી જાય, પણ દુઃખ મળે અને મને મેલડીને યાદ કરે તો આહુને નો આહુને તો તું ગરીબની દેવી કાળી નાગણી મેલડી નો મેલડી નો.
આવજે આવજે મારા ભીતરના જેણા જેણા ર ગુગરાયા, મારે તેલિયા તાવાની વો મેલડિયા એમાં બોલો મારે.
અને 2-3 દિવસ બ્લોગ અપલોડ કર્યો નતો, આજે કરી દઈએ. ચલો મળીએ છીએ નવા બ્લોગમાં. બાય બધાને, જય માતાજી. થોડુંક ગળામાં આજને હું બેસી ગયો છે, 2-3 દિવસ પ્રસંગ હતા એટલે. ચલો મળીએ છીએ નવા બ્લોગમાં સવારે. બાય.